સો હેલો vadodara વાસીઓ, કેમ છો બધા? મજામાં છો મિત્રો? આજે પુરોહિત ખમણમાં અને મિત્રો ત્યાં પહોંચે ને તો ગરમ ગરમ ખમણ રેડી થતા હતા લે, અને એમને ઉપરથી નાખી રઈ, સિંગતેલ અને ધાણા. આ જોઈને તો મને મોઢામાં પાણી આવી ગયું લ્યા. અને મિત્રો, ખાલી મિત્ર આ જ આઈટમ નહીં, એમની તે સેવ ખમણી, વઘારેલા ખમણ, પછી આવી ગયા તીખા તમતમ ખમણ, પછી છે મિત્રો ઢોકળા, પછી આવી ગયા મિત્રો પતરેલીના ભજીયા અને પછી છે નાયલોન ખમણ. અને પછી તો મિત્રો શું એમને સ્પેશિયલ આઈટમ બનાવી છે, એમનો સ્પેશિયલ મસાલો નાખીને અને ધાણા અને સેવ નાખીને, હાય હાય હાય, મોઢામાં તો પાણી આવી જાય લ્યા મિત્રો. અને મિત્રો, પછી મેં ટેસ્ટ કર્યો ને, હાય હાય હાય, શું ટેસ્ટ છે, બોલે તો જલસો લ્યા. અને મિત્રો, એમનાથી તો ગાંઠિયા, ચવાણા જેવી ઘણી બધી આઈટમો મળી રહે છે મિત્રો. તમારા પુરોહિત ખમણની કઈ કઈ બ્રાન્ચ છે?
આપણી મેન બ્રાન્ચ રાજપીપળામાં છે, 1988થી ચાલુ છે. બીજી વલસાડમાં છે અને અત્યારે વડોદરામાં ચાલુ કરી છે.
અને લોકેશનની વાત કરીએ તો?
આપણે આ લોકેશન છે બ્રોડવે સિગ્નેચર, સેવાસી કેનાલ રોડ, ગોત્રી.